જય ખોડિયારમાં, સીતારામ બધાયની. તો આપણે બધું ઘરનું કામકાજ કરે ને નવરા થઈ ગયા ને મારે જ કરવા પવા બટેટા. તે બી તરે નાખા. શિવમ બહુ આંગણવાની, શિવમને બહુ ભાવે તો હું કાંઈ આવે નહીં ત્યાં સુધી તરે નાખા. બી તરાઈ ગયા ને,
ભર્યું.
બી તરાઈ ગયા ને એવું ડુંગળી નાખી દઈએ. ડુંગળી નાખી દીધી, એ ડુંગળી સડે જાય ને એટલે પછી હા ટમેટા ને મરચાં ને મોરીને પડ્યા, પછી નાખી દઈએ. તો આપણી ડુંગળી સડે ગઈ ને ટમેટા નાખી દા, મરચાં નાખી દા.
હમ.
તો આ બધું પાકી જાય ને પછી બધો મસાલો નાખી, બટેટા ને પૌવા ને આ બી તરીને એ બધું નાખી દઈએ. તો જો આપણે બધો મસાલો નાખી દીધો ને આપણો મસાલો જો અસલ પાકે ગયો. પછી બટેટા નાખી દઈએ, પૌવા બી. તો હાલો બટેટા નાખી દઈએ. બધું મિક્સ થઈ જાય ને બટેટા મસાલો, પછી પૌવા નાખી દઈએ. પૌવા નાખી દીધા. એવા બી તૈયાર થાય એ બી નાખી દા. એટલે આપણા પૌવા બટેટા હલાવ નાખીએ. પછી શિવમભાઈની તેડે આવીએ. સાડા બાર તો થઈ ગયા છે, એક વાગે છૂટે.
હાલો તો આપણા પૌવા બટેટા તૈયાર થઈ ગયા, પછી ખાઈ લઈએ. તો હાલો બધા પૌવા બટેટા ખાવા.
મારે ભજીયા ખાવા, મારી મમ્મી બનાવ દે.
ભજીયા ખાવા?
હા.
કેવા ભજીયા ખાવા?
બલા ભજીયા.
હે?
બલા ભજીયા.
ગૈરા ભજીયા. હમ તમારે નિહારી ગરિયા ગૈરા ભજીયા આપે તમને?
હા.
હે, તો અટાણે શિયાર વાગ્યા ને શિવમ કહે કે માં મારે ભજીયા ખાવા. ટાણું નકર ટક કઈ હે અટાણે. તો હાલો આપણે શિવમને ભજીયા કરી દઈએ. કઈ કરી દેવા જોઈએ ને ભાઈ? હાલો તો શિવમને ભજીયા બનાવી દઈએ. સેવડો ને પૈડા ખારીને પાવ ને તે કે એ મારે ખાવાને. ખાઈકું ખાઈ લીધું બે કઈ. તો હાલો શિવમને ભજીયા બનાવી દઈએ. હાલો તો શિવમ હારું ગૈરા ભજીયા કરી નાખીએ લેતી આવી. કઈ બીજું ન ખાય, અટાણે ભૂખ લાગે ને તાર કે તી ખાવું હોય એ કરી દઈએ, બાકી બહારનું તો હાવ બંધ જ હોય અમારે. કારક કોક સમય એક વેફર લઈ દઈએ ને તો ભલે, ન કર બહારનું નહીં ખાવાનું. ઘેર જે કે ને એ કરે દઈએ. હમ મમ્મી ભજીયા બનાવે દે હો.
મારી મમ્મી ભજીયા બનાવ દે, વાત જોવન દે તો બનાવ દે.
તો જો શિવમાં વાટ જોવે ને બેઠો કે ચટ ભજીયા બનાવે દે. કી સુલામાં તા પડાતું હોય.
પેલા તું તો ખાવાના હોય.
હા તો સોડે જાય તો તુણે આપા ને ભાઈ.
આ ખાવું ને.
હા પણ તારે તારા હારું જ બનાવ્યા. કઈ કા હે?
તેલ નાખે. તેલ નાખે.
તેલ નાખીને જ બનાવ્યા માં.
તો તારું તેલ તાની.
આર્યું તેલ આમ પકડિયામાં તા હે.
બટાઈ માંગા પડ્યો.
અને શિવમને હે ને કોઈ વસ્તુ ખાવી હોય તો અલઘડીએ જોઈએ. હા ઝટ આપો કઈ હા પાડે પાછો તા ડાયો. હમ
હાલો માઈ માઈ મી ભજીયા તલે દીધા. હાલો બધા ભજીયા ખાવા.
અમાર વિડીયો હારો હારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
અમારો વિડીયો હાલો હાલો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ટાટા બધાયની.
ટાટા બધાને. વિડીયો ઉતાર.
તો વિજય બાટવે ગોતો તી નાથી આવ્યો તી કે મને ભૂખ લાગી હતી. જો પૌવા બટેટા ખાય.
હા, પૌવા બટેટાનો વાટકો ભર્યો હતો ને મોડો મોડો છેલ્લા થોડા કંઈક રહ્યા હતા, એ વિડીયો ઉતારવા બેઠી. હું જો શિવમ હાટો બે રમકડા લઈ આવ્યો, એક આ ગાડું ને બધું. જો શિવમભાઈ તને ખાયકું ખાય. આ વળી જૂનવાની સાયકલ, પણ આ સાયકલ રસ્તામાં એક ઓલું પડે કે પેલા જો આ ઓલી જૂનવાણી સાયકલ, જૂનવાણી બરધૂન. અમાર શિવમભાઈ અટાણે ખારકુન ખાય ને ફૂલ બાગા શીખી બોલાવે શિવમભાઈ.
કેવું હે રૂપારું બળદ ગાડું?
કઈ શિવમભાઈ?
શિવમ, તને ગમે રમકડા કે નથી ગમતા?
આ શિવમભાઈ રમકડા તમને ગમે કે નથી ગમતા? હરખો આઈ આઈ હરખો જવાબ દે.
ગમે? ઈ કહેવાનું કે હા ગમે રમકડા.
હા, નંબર.
ગમે ને?
હા, શિવમભાઈ ની રમકડા ગમે. શિવમભાઈ જોયો અટાણે ખારકું ખાય, પછી આગળ ખારકું ખાય ને શિવમભાઈ પાછો રમકડે રમવાનું હોય. કઈ શિવમ? પછી બરધુની નીણ પૂરો કરવાનો હોય ને.
કામ નાખી તું બરથુની?
શિવમ વિરાટ ને તેલ બતા.
હા, એની પછી બરધું કામ નાખવાનું હોય,
કામ નાખી તું આ બરથુની?
ખોલ.
ખોળ નાખવાનું.
ખોળ નાખે.
હા.
હા, ખાય હે ના ખોળ?
એ અમે જાદુ ના લેવાતા.
હા,
ઈટા ખોલનું તો ખાતો આખા હાથ હાથ ખાઈ.
કાદુના બનાવ્યા તા એ નહોતા ખાતા, ના ખાહે. હા, તે તો નાખજે આકડી હે ને, બા ને કાકો ને ખોળ લેવા ગાની તો ખોળ લઈને આવે ને પછી તું નાખજે હો.
થોડું જ દેવું.
હા, થોડુંક જ. તો હાલો એમ આપડી કરવા વાહિદા પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું, તે વાહિદા કરી નાખીએ, પછી ગાયું પાણી કરે લઈએ, તો થોડીક વાર ગાયું પોરો ખાઈ લઈ, ત્યાં પછી દોવાનું ટાણું થઈ જશે. તો પોદરા ઉઘડેલી હાલ અમે હે ને આ કુકડું હારમણું રાખ્યા, હાથ ન ભરાય. તો હાલો હવે આપડી વારે નાખીએ. અમે હે ને આ દીમાં કેટલી ત્રણ ફેરે વારીએ. એક ફેરે હવેરી વાહિદા કરીએ તાર વારીએ, પછી પાછું બપોરી નીંદ પૂરણ કરી લઈએ તાર એક ફેરે વારીએ, ને પાછું એક અટાણે વારીએ. ત્રણ ફેરે વારસોય કરી નાખીએ, તાર ચોખ્ખું રે, ન કરતા માદળા બોલે. તો જો લ્યો અમારે ખેટો ભાઈ છે, જો લ્યો જો લ્યો એની મસ્તી હુજેતી માથા જ મારવાનું કરે. જો લ્યો, જો લ્યો. જરાક આગળ એને હાલ મસ્તી ખોર હે, મસ્તી ખોર. અમે લેવાની તારે એક મહિના દીનું જૂતું હશે તાર. અમારે હે ને આ બધાને એવો શોખ હતો એક કારા ખેટાનો, તે પૂરો થેગો ને એમ ટૂંક સમયમાં દઈ દેવો. કેદુય ના કરતા તા ઘેટું લેવું ઘેટું લેવું, ત્યાં એક ઝીણકુક લેવા તા મહિના દીનું, ને બે અઢી મહિના તો અમે એને દૂધ જ પીવડાવ્યું. પછી ધીરે ધીરે બધું મૂકતા ને તે ખાતા શીખે ગયો. સોક મહિનાનો તો થઈ ગયો છે, સોક મહિનાનો તો થઈ ગયો.
તો જો અસલનું વરાઈ સોરાઈ ગયું. હવે આખડી પંખા ચાલુ કરી દે ને, ને જ બહુ વાંધો પવન હેતી કઈ ગલતા હે, પછી ઓલી કોર એટલાકમાં લીલું હે ને, તે પંખા ચાલુ કરી દે ને આખડી એટલે હુકાઈ જાહે. એ વાપડી ગાયુંને પાણી કરે લઈએ. કેવા બધા ઊભા મસ્તીના. એ માં રાધા ને ગોપી બે હે, એના ઊભી ઊભી જોવે. અહીં કોઈ અમારે આવક જાવક કરે ને આથી નીકળે ના કોઈ, નાથી દેખાય બધું, ના જ મોં રાખે ને ઊભી હોય બે. આખો રાત્રે ની ઊભી. તો પાણી કરે લઈએ તો તો દોવાનો ટાઈમ થઈ જાહે. પાણી કરે લઈએ. આલે હમણાં હે ને તડકા બહુ પડે તી પીએ પાણી, નકર તા મેન વરસ તો એટલું ન પાણી થતું. હમણાં તડકા બહુ પડે, એવું તો મેની જરૂર હે થોડીક આવે જાય તો. હાલો તો એક નીલડીને મૂકી દઈએ પાણી. જો આપણે નીલડી પાણી પીએ લીધું, પાણી કાઢીને મૂકી દઈએ. વિસરેને મૂકી પીએ લે માં લે. જો ઈ વિસરેને ડોલ મેલી તો પાણી નથી પીવું. હમ હાલો તો એ વાસળીને મૂકી દઈએ. હાલે લે તું પીએ લે, પીએ લે. હાલ આમ ફેરે, આય ફેરે જાય, આય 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 ફેરે જા, પીએ લે. હાલ હાલે પીએ લે. પીવું ને દેવું. આ આ આ પાણી બાંધવું ને જ મારે, પાણી પીએ લે. હમ હાલો તો એ કુંજલને મૂકી દઈએ. હાલે હાલ, એ તો પાણી પીવું હોય તો પીશે, નકર ડોલ ભરે ને મૂકી દઈએ ના, એ પીવું હોય તાર પીએ લે. હમ હાલો તો એ આપણી ગાય દોવાનું ટાણું થઈ ગયું, તો ગાય દોવે લઈએ. એ પેલા કાઢીએ રાધાની. તો રાધાની હે ના સોળવી જોઈએ, એને બાંધલ છે માલિકો, એને મોકરી નથી રાખતા, ધાવે જાય બાપી. જારો જારો આ હે ના આ એક કડું હે ના તે બાંધી દીધું, નકર તો હવારી ધાવે જાય, હાંજી ધાવે જાય, દોવા પૂરતું હોય જ નહીં. ધાવે એનો તો કઈ વાંધો નહીં, તો પાછું એણી વહેમું લાગે. ઊભી રે ઊભી રે, પણ જારવો જરાક આ નીકળે. તો જો આપણી રાધા એ તો ગાય નહીં નથી ગમતી, જો પાટું મારે. હવે રાધા ધાવે. હાલો તો એ મીંદડીનું ખાણ મૂકે, દોવે લઈએ, દામણી વાર લઈએ. બસ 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 બસ. એને હે ને એવા વાસળી નથી ગમતી, બીજું કઈ નહીં. વાસળી હે ને એ મોટી થતી જાય ને બટકા ભરે બાપી આશરુમાં, તો આપણી વૈરી હે ઈ. બંધ કરી દે. હાલો તો એ રાધા અંદર પૂરે દીધી. હે હું ગાય દો પેલા હટે ખગર. આપણી લીલડીને દોવે લઈએ. આ હે ને હાવ હોજ્યું ગાયો અમારી, પણ એક હાથ વર્તે ને તો કોઈ દોવા ન દે અમારે બે સિવાય. એમાં એ અમારે વર્ષાની તો આ ગાય દોવા જ ન દે, આ મારા પાસે જ ઉભે. ઓલી ગાબરી છે ને એ તો જે ઉભે છે બધા પાસે, પણ આ ન ઉભે. હમ હમ કઈ હાવ દોયું હાવ પોચું પોચું રહ્યું. લે લે, આ તો ગમતી ઉપર સરી આય ઉતરે ઠી. હાલો તો એમ ગોપીની કાઢી એ રાધા કે હું હરો તા ગોપી કે હું હરો. તો રાધા રાધાની હોક નથી થતું, બાંધીને બાંધી રાખે ને એટલે ગમતું ને. ત્યાં માલિકોર મોકરી ને મોકરી હોય ને તો જો ઘેટા હાંભી હાથ કર્યા રાખે. જોવે હા કેવો ઠેકડા મારે, ગોપી હાંભી બાંધ્યા રાખે.
કાબરી દોવેલી. હાલ દામણી વાલા, પછી ગોપીન જવા દા માલિકો. બસ હાલો હાલ હાલ હાલ. હે ને અંદર પૂરવામાં દૈવ્યું કવરાવે. જા હાલ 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 બે આપણે દોવા બેહે જાય. તો એ આપણી કાબરીને દોવેલી નીકળી દોવાઈ ગઈ. કાબરી દોવેલી ને અને તો હમણાં વરસાદ હોય તો મારા પાસે ન વાંધો આવે, ઊભી રહે. નકર તો તો હાલો આપણી ગાયું દોવાઈ ગયું. જો બધા ઊભા હરખે હરખા ભેરા થઈ. તો તમને અમારા વિડીયા ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી.